રાજકોટમાં TRP ગેમઝોન અગ્નિકાંડ મામલે બે વ્યક્તિના મૃતદેહ પરિવારને સોંપવામાં આવ્યા છે. વાત જાણો એમ છે કે રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં નોકરી કરતા સુનિલભાઈ સિંગપુરના આ દુર્ઘટનામાં મોત થયું હતું અને આ સાથે ગોંડલના સત્યપાલસિંહ જાડેજાનું પણ મોત નીપજ્યું, જેને લઈને હવે ડીએનએ મેચ થયા બાદ બંનેના મૃતદેહ પરિવારને સોંપવામાં આવ્યા છે. આ તરફ બંને મૃતકોના પરિવારજનોમાં ઘેરા શોકની લાગણી વ્યાપી ગઈ છે. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં મોતને ભેટેલા સુનિલભાઈ પંદર દિવસ પહેલા ગેમ ઝોનમાં નોકરી નોકરીએ લાગ્યા હતા. પ્રાથમિક વિગતો મુજબ આગમાંથી અન્ય લોકોને બચાવવા સુનિલભાઈ અંદર રહ્યા હતા અને તેમનું મૃત્યુ થયું હતું, જે બાદમાં આજે તેમના મૃતદેહને પરિવારને સોંપવામાં આવતા સુનિલભાઈના પરિવારમાં શોકની લાગણી ફેલાઈ છે. આ સાથે જ રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં મૃતકના સત્યપાલસિંહ જાડેજાના ડીએનએ મેચ થયા હતા. ગોંડલ ખેરડા ગામના સત્યપાલસિંહ જાડેજાનું અગ્નિકાંડમાં મૃત્યુ બાદ હવે આજે વહેલી સવારે પરિવારને અંતિમ સંસ્કાર કર્યા હતા. વિગતો મુજબ અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા અને આ તરફ નાના દીકરાના અવસાનથી પરિવારમાં આક્રંદ જોવા મળ્યો હતો.